ભારતમાં એક એવી સંસ્થા છે જે ભારતીય સાહિત્ય અકાદમી દ્વારા પ્રકાશિત સંત વિભૂતિ પ્રમુખ સ્વામી મહારાજનું પુસ્તકોનું ભવ્ય વિમોચન કરવા જઈ રહી છે. તે આ સંસ્થા આ બાપ્સ એટલે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા છે. ત્યારે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવનને પુસ્તકમાં બાંધવું અસંભવિત છે. પ્રમુખ સ્વામી મહારાજ એવા એક મહાપુરુષ હતા જેમના જીવનની પ્રત્યેક ક્ષણ લોક કલ્યાણ માટે સમર્પિત હતી. ત્યારે અસીમ સાહિત્યના આ ધારક, સહજ, સરળ, વિનમ્ર, દિવ્ય ભારતની સનાતન મહાન સંસ્કૃતિના વાહક આ હતા પ્રમુખ સ્વામી મહારાજ. ત્યારે આ પ્રમુખ સ્વામી મહારાજના પુસ્તકના આ વિમોચન દરમિયાન ભારતની રાષ્ટ્રીય સાહિત્ય સંસ્થા સાહિત્ય અકાદમી તથા બીએપીએસ સ્વામિનારાયણ સંશોધક સંસ્થા દિલ્હીના સંયુક્ત ઉપક્રમે સંત વિભૂતિ આ પ્રમુખ સ્વામી મહારાજ પુસ્તકનો વિમોચન સમારંભ આ Ahmedabad ના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર શાહીબાગ ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. ત્યારે લેખક મહામહોપાધ્યાય સ્વામી ભદ્રેશ સ્વામીજી દ્વારા આ પુસ્તકમાં પ્રમુખ સ્વામી મહારાજના જીવન કાર્ય અને તેમના વૈશ્વિક પ્રભાવને સરળતાથી રજૂ કરવામાં પણ આવ્યા.
किया। सच में परम पूज्य प्रमुख स्वामी महाराज के प्रति इन सभी महानुभावों
का जिन्होंने बहुत विस्तार से इस अवसर की महिमा बढ़ाई। हमारी महान वेदांत भाष्य परंपरा।
लाइव चालू વિશ્વે વૈદિક ધર્મ મર્મ મહિમા સત્સંગ વિસ્તારકમ વાત્સલ્યમ કરુણા.
सभी का बहुत बहुत धन्यवाद।
बोलो प्रमुख स्वामी महाराज की। हम सब अपने स्थान पर खड़े होकर के इस अवसर का अभिवादन करेंगे।